આજવા રોડ સ્થિત શબીના પાર્ક ખાતે તસ્કરોએ બંધ મકાનને નિશાને લઈ લાખોની ચોરી કરી ફરાર થયા હતા. VADODARA શહેરમાં તસ્કરોએ ફરી એક વખત માથું ઉચક્યું છે. પોલીસે જાણે સીસીટીવી ભરોસે સમગ્ર શહેરને મૂકી દીધું છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. શિયાળામાં શહેરમાં તસ્કરો બેફામ, બેખોફ અને બેફિકર બની જાણે પોલીસને પડકારી રહ્યા હોય તે રીતે શહેરમાં ચોરીઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ખાસ કરીને બંધ મકાનોને તસ્કરો રેકી કરી નિશાન બનાવે છે. હવે શહેરમાં ઘર મકાન બંધ કરી પ્રસંગમાં કે બહાર હરવા ફરવા જવું જોખમી બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. શહેરના પૂર્વ વિસ્તાર આજવા રોડ ખાતે આવેલ બહાર કોલોની નજીક શબીના પાર્કમાં એક મકાનમાં રહેતા પરિવારજનો મહારાષ્ટ્ર લગ્ન પ્રસંગ માટે ગયા હતા. દરમિયાન મકાનને તસ્કરોએ નિશાને લીધું હતું. વહેલી સવારે 5 વાગે પરિવારજનો ઘરે આવ્યા ત્યારે ચોરીની ઘટનાની જાણ થઈ હતી. તસ્કરોએ તિજોરી તોડી અંદર રોકડ રકમ, સોનાની ચેનો, વીંટીઓ અને અન્ય દાગીના મળી લાખોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે બાપોદ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવતા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ ઘટના આપણે સબીના પાર્ક આજવા રોડ પાસેની છે, બહાર કોલેજની પાછળ. એટલે અમે 2-3 દિવસ પહેલાં, એટલે અમે બધા લગ્ન પ્રસંગના લીધે અમે બહાર ગામ ગયા હતા મહારાષ્ટ્રમાં. અને હું આજે આવ્યો છું, 5 વાગે હું આવ્યો છું. ઘરવાળા તો હજુ કાલે આવશે ફેમિલી. એટલે મારા જોબના લીધે હું આજે આવ્યો છું 5 વાગે. એટલે ઘરે આવીને જોયું એટલે બધા તાળા અને તિજોરી બધી તૂટેલી હતી, ઘરમાં બધું વેરવિખેર પડેલું છે. એટલે તરત જ મેં મારા જીજાજી છે એમને જાણ કરી છે, એ પણ મારા જોડે જ આવ્યા હતા. એટલે એમણે જાણ કરી એટલે એ આવ્યા અને પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. એટલે પોલીસવાળા આવીને તપાસ કરી ગયા છે. એટલે હજુ કેમેરામાં જે છે બીજું બધું સોસાયટીમાં લાગેલા છે એની તપાસ જારી છે. એટલે હજુ તો બધું ઘરવાળા કાલે આવશે એટલે હજુ તો એ બધું ચેક કરશે. પણ જે રીતે મને જાણવા મળ્યું છે, ચેક કર્યું એ પ્રમાણે અંદર નીચેના ઘરમાંથી સોનાની ચેન, 3-4 વીંટીઓ છે સોનાની, ચાંદીની પણ વીંટી છે, અને ઉપર નીચે સોનાનો એક હાર હતો મમ્મીનો, અને ઉપરના મારા રૂમમાંથી પણ ડ્રોવરને બધું તૂટેલું હતું, એટલે એમાંથી પણ સોનાની ચેન ને વીંટીઓ ગઈ છે. અને નીચે 50,000 રોકડા પણ પડ્યા હતા ઘરમાં. એટલે એ બધું હમણાં ચેક તપાસ જારી છે. એટલે એ તો હવે અમાઉન્ટ જોવા જઈએ તો એ ઘરવાળા જ જોશે, પણ લાખોની ઉપરનું છે, એટલે એ પ્રમાણે જોવા જઈએ તો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.